ગુજરાત ભાજપ પ્રદેશ અધ્યક્ષ અને કેન્દ્રીય જળશક્તિ મંત્રી C. R. પાટીલે રાહુલ ગાંધીના ગુજરાતના બે પ્રવાસ અંગે નિવેદન આપ્યું અને તેમણે જણાવ્યું કે ગુજરાત દરેક માટે આકર્ષણનું કેન્દ્ર છે, પરંતુ જે વ્યક્તિ ઇરાદાપૂર્વક આવી રહ્યો છે તે સફળ નહીં થાય, કારણ કે તેને પોતાની પાર્ટીના લોકો પર પણ વિશ્વાસ નથી.
પરંતુ જે વ્યક્તિ જે ઈરાદા સાથે આવી રહ્યો છે એ ચોક્કસપણે એમાં સફળ થવાનો નથી એવું તમને ખાતરીથી કહી શકું છું. જેના નેતૃત્વમાં પાર્ટીના લોકોને જ વિશ્વાસ નથી, ત્યાં ગુજરાત જેવા વિકસિત રાજ્યની અંદર બધી જ પરિસ્થિતિને પારખીને કામ કરવાવાળા લોકો, સાહસિક વૃત્તિના લોકો એ ક્યારેય નબળું નેતૃત્વ પસંદ કરતા નથી. અને એટલા જ માટે માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં ગુજરાત સલામત છે.
સંવાદદાતા સાહિસ જોડાઈ ચુક્યા છે ફોનલાઈન પર. સાહિસ, C. R. Patil છે તેમના દ્વારા રાહુલ ગાંધી પર જે પ્રવાસ રાહુલ ગાંધીએ ગુજરાતની અંદર બે દિવસ કર્યો તેના પર પ્રહાર કરવામાં આવ્યા છે, શું છે વિગતો?
બિલકુલ, તે ચોક્કસપણે આજે પ્રદેશ પ્રમુખ અને જળશક્તિ મંત્રી C. R. Patil દ્વારા રાહુલ ગાંધી પર એક ટિપ્પણી કરવામાં આવી છે, જે આજરોજ બ્રિજનું લોકાર્પણ હતું અને તેની અંદર હાજરી આપવામાં આવી હતી, ત્યારે રાહુલ ગાંધી બે વખત ગુજરાત પ્રવાસ ઉપર C. R. Patil દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે કે ગુજરાત દરેક માટે આકર્ષણનું કેન્દ્ર છે, જે વ્યક્તિ ઈરાદાપૂર્વક આવી રહ્યો છે સફળ થવાનો નથી, પાર્ટીમાં જ માણસો તેનો વિશ્વાસ નથી, એવી વાત જે છે તે C. R. Patil દ્વારા કરવામાં આવી હતી. પીએમ મોદીના નેતૃત્વમાં ગુજરાત ચાલે છે અને સલામત છે, ગુજરાતના લોકો પણ સારી રીતે જાણે છે તેવી વાત C. R. Patil દ્વારા કરવામાં આવી હતી. એટલે કે જે રીતના રાહુલ ગાંધી ગુજરાતના પ્રવાસે આવતા હોય ત્યારે સામ સામે હવે ટીકા ટિપ્પણી જે છે તે હવે શરૂ થઈ ચૂકી છે. આજરોજ પ્રદેશ પ્રમુખ અને જળશક્તિ મંત્રી એવા C. R. Patil દ્વારા રાહુલ ગાંધી વિશે ટિપ્પણી કરવામાં આવી હતી અને સ્પષ્ટપણે નિવેદન પણ તેમના દ્વારા આપવામાં આવ્યું હતું કે જે વ્યક્તિ ઈરાદાપૂર્વક આવી રહ્યો છે તે સફળ થવાનો નથી, પાર્ટીના જ માણસો તેનો વિશ્વાસ નથી તેવી વાત જે છે તે દર્શાવવામાં આવી હતી. જી.
સાહિસ, આભાર. તો રાહુલ ગાંધી દ્વારા ગુજરાતની અંદર બે કરવામાં આવ્યા હતા પ્રવાસ અને તે અંતર્ગત તેમના દ્વારા આગામી ચૂંટણીઓને લઈ અને રણનીતિ તૈયાર કરવામાં આવી હતી અને ગુજરાતને હાંસલ એટલે ગુજરાતની અંદર પોતાની સત્તા સ્થાપવા માટે તેમના દ્વારા અથાગ પ્રયાસો છે તે કરવા માટે પાર્ટીને કહેવામાં આવ્યું હતું. ત્યારે C. R. Patil દ્વારા વળતો પ્રહાર તેમના પર કરવામાં આવ્યું છે અને તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે ગુજરાત પર સૌ કોઈની મીટ મંડાયેલી છે, નજર પડેલી છે, પરંતુ ઈરાદાપૂર્વક જે પણ લોકો ગુજરાતની અંદર આવી રહ્યા છે તેઓ ક્યારેય પણ સફળ નહીં થાય.
તો C R Patil દ્વારા રાહુલ ગાંધી પર પ્રહારો કરવામાં આવ્યા છે. રાહુલ ગાંધીના પ્રવાસ પર તેમના દ્વારા ટિપ્પણી કરાઈ.